એ જાદુઈ સ્પર્શે અને આ અર્થગર્ભ શબ્દોએ મથુરબાબુના મનને શાંત કર્યું. એટલે યથાવિધિ દુર્ગાપૂજાની પૂર્ણાહુતિ થઈ અને ધામધૂમથી માતાજીની મૂર્તિને ગંગાજીમાં પધરાવી દેવા માટે લઈ જવામાં આવી. એ રીતે શ્રી રામકૃષ્ણે પોતાના આ ભક્તના હૃદય કપાટ ખોલી આપ્યા. દક્ષિણેશ્વરમાં તેમજ અન્ય સ્થળોમાં પોતાના કેટલાક શિષ્યોને અનેક વખતે શ્રી રામકૃષ્ણે પોતાની આ અદ્ભુત સ્પર્શ શક્તિથી ઉચ્ચતર અનુભૂતિની પ્રાપ્તિ કરાવી હતી. કલાકો સુધી દલીલો કર્યાથી જે પરિણામ ન આવી શકતું તે એમના સ્પર્શ માત્રથી પળવારમાં જ આવી જતું. આ ઘટનાનો ખુલાસો કરતા એ કહેતા કે જ્યારે પોતે કોઈ પણ શિષ્યને સ્પર્શ કરે છે ત્યારે એ શિષ્યના ચિત્તની અશુદ્ધિ નાશ પામે છે અને શુદ્ધ થયેલા એ ચિત્તમાં સત્યની અનુભૂતિ તરત જ પ્રકાશી ઉઠે છે.